નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારું જીરું ચાર નંબર જે આગતરું પહેલાં ઉગી ગયું હતું એ પાકી ગયું છે અને બાજુનું હજી નિધિ સાઈન એ હજી થોડુંક કાચું છે. તો આ ચાર નંબર જીરાનું કામકાજ ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે, જીરું ઉપાડવાનું. તો જીરું ઉપાડતા જઈએ છીએ, જેમ જેમ પાકતું જાય છે, જે જગ્યાએ પાક્યું હોય એ જગ્યાએ ઉપાડ લઈએ છીએ, કારણ કે પછી વધારે સુકાઈ જાય તો દાણો ખરવાનો પ્રશ્ન રહે અને ઉપાડવાની પણ મજા ન આવે. તો અમારે એક ધારી જમીન નથી, ક્યાંક અમુક જગ્યાએ જમીનમાં ભેજ જલ્દી સુકાઈ ગયો હોય તો ત્યાં જલ્દી પાકી જાય ને અમુક જગ્યાએ પાછું લીલું હોય તો એ બાકી મૂકી દઈએ છીએ. અને આવી રીતના પાથરા કરીએ છીએ જીરાના ઉપાડ્યા પછીના ઢગલા, જે અમુક લોકો આને શેરા કહેતા હોય છે. તો મિત્રો, આ શેરા બનાવવાથી ફાયદો શું મળે એ આજે વિડીયોમાં બતાવશું અને જીરુનો પાક કેવો છે એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે જીરાનો પાથરો એટલે કે શેરું. આની અંદર જે આ દાણો છે કમ્પ્લીટ પાકી ચૂક્યો છે, જે તમને તડકાના હિસાબે થોડો કલર ફેર દેખાશે. આપણે બાજુમાં ઓછો તડકો આવે ત્યાં આપણે દાણો બતાવી. તો મિત્રો, આવી રીતનો દાણો છે અને પાક પણ સારો જ દેખાય છે, બહુ કાંઈ વાંધો નથી. પણ તડકો પડવાથી થોડુંક કલર શાઇનિંગ દાણામાં ગઈ સાલ કરતાં થોડુંક ઓછું છે. અને હવે આપણે જોઈશું છોડની અંદર દાણા. તો મિત્રો, આવી રીતના દાણા છે અને વધારે સુકાઈ પણ નથી ગયું, થોડો ઘણો દાણાની અંદર ભેજ પણ છે. પણ આવી રીતનું જ્યારે જીરું હોય, થોડો ઘણો દાણાની અંદર ભેજ હોય ત્યારે જીરું ઉપાડવાની શરૂઆત કરી દેવી જોઈએ, નહીંતર જો વધારે સુકાઈ જાય અને તડકા પણ વધારે પડે છે તો પછી જીરુંનો દાણો ખરે, એમાં પણ નુકસાની રહેતી હોય છે. અને અમે આવી રીતનું જે જગ્યાએ સુકાણું જીરું પાકી ગયું ત્યાં અમે આવી રીતનું ઉપાડવી છે. પછી બાજુમાં થોડુંક આમ દાણો વધારે ભેજવાળો લાગે તો ત્યાંથી પછી બાકી મૂકી દઈએ, ઊભું મૂકી દઈએ અને વળી પાછું બીજી જગ્યાએ ઉપાડવી. જેમ જે જગ્યાએ પાક્યું હોય એ જગ્યાએ ઉપાડવી છે આવી રીતનું. હજી આપણે બીજા પાથરાની અંદર દાણા જોઈ લઈએ તો આવી રીતના દાણા છે. તો મિત્રો, હજી આપણે બીજા શેરાની અંદર દાણો જોઈ લઈશું. આવી રીતનો છે દાણો, અમુક ભેજવાળો દાણો છે અને પચાસ ટકા જેટલો દાણો પાકીને સુકાઈ ગયો છે આવી રીતનો.
એટલે કે પૂરેપૂરો દાણો સુકાઈ જાય, બધા જ દાણા છોડની અંદર સુકાઈ જાય ત્યાં સુધી જો આપણે જીરું ન ઉપાડવી તો દાણો ખરવાનો પ્રશ્ન રહેતો હોય છે. તો દાણાની અંદર થોડોક ભેજ હોય ને આપણે ઉપાડી લઈએ જીરું, તો જીરુના દાણા ખરવાનું પ્રશ્ન નથી રહેતો. તો મિત્રો, આવી રીતના છે જીરાના દાણા. તો મિત્રો, બધું જ જીરું આવી રીતનું પાકી ગયું છે અને દાણો પણ તમને જીરાના છોડની અંદર દેખાતો હોય છે. આવી રીતનો ખિસકોલી કલર ટાઈપનો દાણો. તો મિત્રો, આને કહેવાય સારો એવો જીરાનો તંદુરસ્ત પાક, જેમ કે રાતડીઓ પણ નહીં અને શરમી પણ નહીં. અને છોડ તમે જે આ જુઓ તો સફેદ ભૂખરા રંગના જે છોડ રહેતા હોય છે એ પણ તંદુરસ્ત ગણાય. અને જો લાલ થઈ જાય અથવા કાળા પડી જાય તો શરમીની અસર કહેવાય અને રાતડીઓ પણ ગણાય. તો તંદુરસ્ત જીરું પાકે એની છે આ નિશાની, તમે જોઈ શકો છો. આવી રીતનું જીરું તંદુરસ્ત પાક્યું ગણાય. તો મિત્રો, જીરાનું આખે આખું બધું જ ફિલ્ડ તમને બતાવશું. બધી જ જગ્યાએ આવી રીતનું પાક્યું છે અને જે જગ્યાએ એમ થાય કે અહીંયા આપણે દાણો સુકાવા મળ્યો છે એ જગ્યાએ અમે ઉપાડ્યું છે જીરું. અને જ્યાં થોડો ઘણો ભેજવાળો દાણો છે એ ઊભું મૂકી દઈએ છીએ ને એ પાછું બીજા દિવસે ઉપાડવી છે. તો ઘર મેળે જીરું ઉપાડવી છે, કોઈ મજૂરની જરૂર નથી પડતી. આમાં દરરોજ થોડું થોડું ઉપાડવી તો જેમ પાકતું જાય એમ જીરું ઉપડતું જાય, તો જીરું પણ પાકી રહે અને આપણે જીરું ઉપાડવાની કામગીરી પણ સમયસર થઈ જાય. એટલા માટે આવી રીતનું ઉપાડી રહ્યા છીએ. જ્યાં જ્યાં પાકતું જાય ત્યાં ત્યાં ઉપાડવી છીએ. અને આવી રીતનું ધોરિયાની બાજુમાં જે છોડ લીલા હોય એ ઊભું મૂકી દઈએ છીએ, કારણ કે ધોરિયામાં પાણી રીઝવાથી ત્યાં જલ્દી ભેજ ન સુકાય, એટલા માટે આવી રીતનો દાણો થોડોક વધારે ભેજવાળો અને લીલવણી પણ હોય છે પોપટી કલરનો. તો એ જીરું આપણે બે પાંચ દી મોડું ઉપાડવી તો પણ એ દારો દાણો ભૂખરા રંગનો થઈ અને સારો એવો પાકી જાય.
તો મિત્રો, આવી રીતનું આપણે નીકની આજુબાજુમાં જઈ અને જીરાનું ફિલ્ડ બતાવીશું. અને આ એક કેરાની અંદર તમને બતાવવાનું છે કે આમાં થોડીક શરમીની અસર થઈ હતી, જે બાજુના કેરામાં પણ નથી અને સામેની સાઈડ બાજુના કેરામાં પણ નથી. તો આ એક કેરાની અંદર શરમીની અસર થવાનું કારણ છે આ પાણીનું કેરાનું નાકું. તમે જોઈ શકો છો અડધું ફૂટી ગયું છે. એ ક્યારે ફૂટ્યું હતું? તો કે સામે જે નિધિ સાઈન છે એ જીરું આપણે પાસતરું આવ્યું હતું ને, એમાં જ્યારે પાણી પાવાનું ચાલુ હતું ત્યારે આ કેરાનું નાકું અહીંયા ફૂટી અને આ એક કેરામાં વધારાનું એક પાણ પી ગયું. એટલા માટે આ કેરાની અંદર થોડીક શરમીની અસર થઈ હતી. જેવી શરમીની અસર જણાણી એટલે તાત્કાલિક બીજા દિવસે છંટકાવ ટાટા એર્ગોનનો લઈ લીધો, એટલે બાજુના કેરામાં શરમીની અસર નથી થઈ અને શરમી પણ અટકાઈ ગઈ છે. તો મિત્રો, શરમીના લક્ષણો પણ તમને હું બતાવીશ કે શરમી આવવાથી શું પોઝિશન થતી હોય છે. જેમ કે બધા ખેડૂત મિત્રોને ખબર જ હોય, પણ છતાંય આપણે શરમીની અસર કઈ રીતની થાય, નુકસાન થાય એ બતાવશું વિડીયોમાં. તો મિત્રો, આ જે તમે દાણા જોઈ રહ્યા છો, આ જે કેરો મેં તમને બતાવ્યો કે આમાં શરમીની અસર થઈ હતી, શરમી લાગી નથી ગઈ, શરમીની અસર જ થઈ હતી. જેમ કે કલર થોડોક ફેર લાગે એટલે શરમીની અસર હોય, એટલે જીરાના કલર શાઇનિંગમાં ફેર લાગે એ શરમીની અસર ગણાય. તો તમે જે આ દાણા જોઈ રહ્યા છો, આ દાણા થોડાક ઝીણા પડી ગયા છે અને જલ્દી સુકાઈ ગયા છે. જેમ કે હાવ શરમી લાગવાથી કાળિયા થઈને સુકાઈ જાય એ રીતનું નથી થયું, કારણ કે જો અમે દવાનું થોડું કંઈ મોડું કર્યું હોત તો આ દાણો ફેલ પણ થઈ જાત, આખે આખો કાળો થઈને સુકાઈ જ જાત. પણ આપણે બીજા દિવસે જ દવા તાત્કાલિક આખામાં છંટકાવ લઈ જ લીધો હતો ટાટા એર્ગોનનો. અને હવે તમે જે આ બાજુના કેરાના દાણા જુઓ તો એ દાણા થોડા ખારા છે, જેમ કે એમાં શરમીની અસર નથી થઈ બાજુના કેરામાં, તો એમાં પણ તંદુરસ્ત દાણા છે અને એમાં બિલકુલ શરમીની અસર નથી બાજુના કેરામાં. આ એક જ કેરામાં વધારાનું એક પાણ પી ગયું, એટલે પાણી તો જીરાને જ્યારે પાક ઉપર આવે ત્યારે નડતું જ હોય છે. તો મિત્રો, આપણે જીરામાં જ્યારે દાણા બનવા મળે ત્યારે આપણે જો પાણી પાવામાં ધ્યાન આપીએ કે પાણી વધારાનું ન પાઈએ તો શરમી આવવાનો ખતરો પણ ઓછો રહેતો હોય છે અને આપણે જે કાંઈ દવા રેગ્યુલર છાંટતા હોઈએ છીએ શરમીની, એના પણ રિઝલ્ટ આપણને મળે જ છે. જેમ કે પછી જો પાણી જ વધારાનું પાઈ દઈએ તો કોઈ દવાથી શરમી રોકાય નહીં, કારણ કે જીરાને વધારે પડતો ભેજને વધારે પડતું પાણી જીરાને નડતું જ હોય છે. એ પણ તમને મેં બતાવ્યું આ કેરાની અંદર.
કે આ કેરામાં એક પાણ જો વધારે પી ગયું એટલા માટે શરમીની અસર થઈ, અને જો આખાઈમાં પાણી પાઈ દીધું હોત તો આખાઈમાં પણ આવી રીતની શરમીની અસર થઈ હોત ને દવા જો ટાઈમસર ન છટાણી હોય તો જીરાની અંદર શરમી લાગી જતી હોય છે અને પછી આપણે કહીએ કે ભાઈ દવાના રિઝલ્ટ નથી મળતા. તો મિત્રો, દવાના રિઝલ્ટ ન મળવાના કારણ પણ આ હોઈ શકે. તો મિત્રો, જે જગ્યાએ પાકે ત્યાં અમે આવી રીતનું જીરું ઉપાડીએ છીએ અને આવી રીતના ગોળ પાથરા અને શેરા કરીએ છીએ. જેમ કે થોડો ઘણો ભેજવાળો દાણો હોય, જીરાનો છોડ ભેજવાળો હોય, એ પણ કમ્પ્લીટ સારો એવો સુકાઈ જાય, ડાબે ન આવે, એટલા માટે આવી રીતના જે ગોળ પાથરાના ફાયદા સારા એવા મળે છે અને ઉડતા પણ નથી. તો મિત્રો, હવે આપણે જોઈશું નિધિ સાઇન. એ આ ચાર નંબર કરતાં વીસ દિવસ પાછતરું છે, કારણ કે એ બીજી વખત વાવ્યું હતું. તો આ જીરું પણ પાક ઉપર આવતું જાય છે, પણ આ અત્યારે તડકાના હિસાબે થોડુંક પાક ઉપર વધારે દેખાય, પણ સવારમાં આ દાણો બધો જ લીલો દેખાય છે. આવી રીતનો આવી રીતનો દાણો છે, હજી પાક ઉપર આવતું જાય છે. તો આને હજી અઠવાડિયાની વાર લાગશે પાકવામાં. અને સામે જે તમને થોડુંક દેખાય ખાલા જેવું, બે શેરા જેવું, એ આપણે વચ્ચે ચાર નંબરના જે જોવા માટે અડધા અડધા કેરાની ટ્રાય લીધી હતી, ચાર નંબર જીરું હાથે છાંટીને, જેમ કે નિધિ સાઇનમાં અને ચાર નંબરમાં શું ફરક પડે એ જોવા માટે. તો એ વચ્ચે જે ચાર નંબર છે નાના નાના કેરાના બસડા, એ પણ પાકી ગયા છે અને એમાં પણ કમ્પ્લીટ દાણો બની ગયો છે. તો મિત્રો, આવી રીતનું છે ને આ જે નીક છે આ ચાર નંબરમાં થઈ અને આવી રીતની નિધિ સાઇનમાં આવેલી છે. જેમ કે મેં તમને હમણાં બતાવ્યું, એક કેરામાં નાકું ફૂટીને જે કેરો વધારાનું પાણી પી ગયો અને શરમીની અસર જોવા મળી, એ જ આ નીક છે. અને આ નીકે ચાર નંબરમાં થઈ અને પાણી આવતું અને નિધિ સાઇન જ્યારે પાણી પાતા ત્યારે એ કેરામાં પાણી ગયું હતું નાકું ફૂટીને. તો મિત્રો, આવી રીતનું છે અમારું જીરું. અને આ નિધિ સાઇન જ્યારે ઉપાડશું, પાક ઉપર આવી જાય ત્યારે આનો પણ વિડીયો બનાવશું નિધિ સાઇનનો. તો વિડીયો અમારા જોતા રહેજો. અને આ ચાર નંબર જે પાક્યું છે એની ઉપાડવાની કામગીરી શરૂઆત કરી દીધી છે. સામેનું પાળિયું ઝાડની બાજુમાં એ પણ કમ્પ્લીટ પાકી ગયું છે.
આવી રીતનું. અને એમાંય જે આ નીક વચ્ચે દેખાય છે એ નીકની નજીકમાં છોડવા સહેજ લીલહરા છે, પણ એ બધું જીરું ઉપડી જાય ત્યાં સુધી છોડને ઊભા રાખવા પડશે અને છેલ્લે પછી નીકની આજુબાજુના છોડ ઉપાડી લઈશું, જેનાથી એ પણ દાણો લીલો ન થાય, લીલવણી. તો મિત્રો હવે બતાવશું કે આ જે પાથરા છે ગોળ, જેમ કે આપણે ઘણા જ મિત્રો આને શેરા કહેતા હોય છે. તો મિત્રો આવી રીતના પાથરા અને આ શેરા કરવાથી શું ફાયદો? જેમ કે આ જે છોડ છે આના થળિયા પાથરાની અંદર અંદર રહેતા હોય છે બધાય થળિયા, જેનાથી છોડ સૂર્યપ્રકાશમાં ઓછો તપે અને દાણાનું શાઇનિંગ પણ જળવાઈ રહે છે, દાણો સારો એવો પાકે. જેમ કે થોડો ઘણો દાણો કાચો હોય તો પણ સારો એવો પાકી જાય અને જમીનમાંથી છોડ ઉપડી ગયા પછી એનું મૂળ આવી રીતનું પાથરાની અંદર ગોઠવાઈ જાય, ગોળ પાથરાની અંદર, જેમ કે આ શેરાની અંદર, તો એને સૂર્યપ્રકાશ તડકો ન લાગે અને છોડના દાંડલાની અંદર જે કાંઈ તત્વો ભર્યા હોય એ દાણા સુધી પહોંચી અને દાણો કમ્પ્લીટ આવી રીતનો સારો એવો પાકી જાય છે, ખિસકોલી કલર ટાઈપનો. જેમ કે દાણાને પૂરતું પોષણ મળે તો જ દાણો સારો એવો પાકતો હોય છે. તો મિત્રો આ છે આવી રીતના ગોળ પાથરા કરવાના ફાયદા. અને જો આપણે ગોળ પાથરા ન કરીએ ને આવી રીતનું આપણે નાની નાની કોળીઓ કેરાની અંદર રાખી દઈએ તો જ્યારે પવન હોય અથવા વીંટોળિયો હોય ત્યારે ઉડતું પણ હોય છે. અને આ જે મોટા પાથરા હોય ગોળ શેરા એ પવનમાં ઉડતા પણ નથી. ચાલીસથી પિસ્તાલીસ જેટલો પવન હોય સ્પીડનો તો પણ નથી ઉડતા, કારણ કે એની અંદર વજન એટલો હોય અને છોડ એકાબીજા ગોઠવાઈ ગયેલા હોય, જેનાથી છોડ નોખા ન પડે, એટલે એક પણ છોડ ઉડતો નથી આ પાથરાની અંદરથી. અને આવી રીતના જો નાના નાના આપણે કેરાની અંદર મૂક્યા હોય ઉપાડીને તો એ પવનમાં પણ ઉડે અને વીંટોળિયામાં પણ ઉડે. ને આ જે તમે જોઈ રહ્યા છો છોડના મૂળ આ સૂર્યપ્રકાશમાં તપવાથી દાણા સુધી છોડની દાંડલીઓની અંદર જે પોષણ જે તત્વ ભર્યા હોય છે એ દાણા સુધી ન પહોંચે ને એમાં ને એમાં સુકાઈ જાય, કારણ કે એને પૂરતો તડકો મળે, સૂર્યપ્રકાશ મળે, જેનાથી છોડ જલ્દી સુકાઈ જાય ને દાણો ભરાવદાર ન બને. તો મિત્રો આવી રીતના છે આ શેરા વાળવાના ફાયદા.
મિત્રો, આવું પાક્યું છે અમારું ચાર નંબર જીરું. જેમ કે અડધામાં બી પહેલાં ઉગી ગયું હતું એટલે પહેલાં પાક્યું છે અને બીજું આપણે બીજી વખત વાવ્યું નિધિ સાઈન અને બ્લોક નંબર બેની અંદર પાંચ નંબર વાવ્યું છે, એ પણ હજી કાચું છે. તો આ પહેલાં પાક્યું છે, તો આમાં ઉપાડવાની કામગીરી ધીમે ધીમે શરૂઆત કરી દીધી છે. જેમ પાકતું જશે એમ ઉપાડતા જવું, જેનાથી જીરું વધારે પણ ન સુકાઈ જાય અને ઉપાડવામાં સરળતા રહે. તો મિત્રો, બાજુનું જીરું જે સાઈન છે, પછી બ્લોક નંબર બેની અંદર પાંચ નંબર છે, એ જીરાનો કેવો પાક આવે છે એ પણ વિડીયામાં બતાવશું. તો અમારા વિડીયા જોતા રહેજો અને હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.